રૂંગટા વિદ્યાભવન ખાતે રેડ બ્રિગેડ દ્વારા આત્મરક્ષણ તાલીમ કાર્યશાળા યોજાઈ હતી. લખનૌની જાણીતી સંસ્થા રેડ બ્રિગેડ અને સંસ્કાર ભારતી ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે રૂંગટા વિદ્યાભવન ખાતે આત્મરક્ષણ તાલીમ કાર્યશાળાનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ નોંધપાત્ર પહેલનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓને સશક્ત બનાવવાનો અને તેમનામાં સલામતી અંગેની જાગૃતિ તથા આત્મવિશ્વાસ વધારવાનો હતો. કાર્યશાળામાં રેડ બ્રિગેડના સંસ્થાપક શ્રીમતી ઉષા વિશ્વકર્માના કુશળ માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓને આત્મરક્ષણની વિવિધ પદ્ધતિઓ શીખવાડવામાં આવી હતી. સંસ્કાર ભારતી ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી મધુસૂદન રૂંગટાના અથાગ પ્રયત્નોથી આ કાર્યક્રમ સફળ બન્યો હતો. મહિલા સુરક્ષા ક્ષેત્રે આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવતા ઉષા વિશ્વકર્માએ વિદ્યાર્થીઓને સંબોધિત કરતા તેમનામાં સ્થિતિસ્થાપકતા, સાહસ અને પરિવર્તનની પ્રેરણાદાયી વાતો કરી. રેડ બ્રિગેડના તાલીમબદ્ધ સદસ્યોએ આત્મરક્ષણના વ્યવહારિક પગલાં દર્શાવ્યા હતા અને વિદ્યાર્થીઓને પ્રાયોગિક સત્રોમાં સામેલ કરી તેમનામાં આત્મવિશ્વાસ અને સક્ષમતાનો અનુભવ કરાવ્યો હતો. તાલીમમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક સહભાગી થઈને આ જીવન ઉપયોગી શિક્ષણ અનુભવ પ્રત્યે પ્રશંસા વ્યક્ત કરી હતી. આ કાર્યશાળા માત્ર શારીરિક સુરક્ષા તકનીકો પૂરતી સીમિત ન રહેતા આંતરિક શક્તિ, સાવચેતી અને આત્મસન્માન વિકસાવવા ઉપર પણ ભાર મૂકતી હતી. કાર્યક્રમના અંતે સંસ્કાર ભારતી ટ્રસ્ટે રેડ બ્રિગેડનો તેમના અમૂલ્ય સમય અને પ્રયાસો બદલ હાર્દિક આભાર વ્યક્ત કર્યો હતો. કેમ્પસ ડાયરેક્ટર ફુલવંત મારવાલ, આચાર્ય દિવ્યજીતસિંહ ઝાલા અને શશિકાંત પટેલે રેડ બ્રિગેડની ટીમને આદર અને કૃતજ્ઞતા પ્રતીક રૂપે સ્મૃતિચિહ્ન અર્પણ કર્યું હતું.